ગઈકાલે વલસાડ જિલ્લામાં વરસ્યો હતો 6 ઇંચ કરતાં વધુ વરસાદ. આજે વરસાદનું જોર તો ઘટ્યું, પરંતુ ઉપરવાસમાંથી પાણીની આવક થતાં વલસાડમાંથી પસાર થતી ઔરંગા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. કૈલાસ રોડ અને લીલાપુર પુલ પર નદીના પાણી ફરી વળ્યા, જેને લઈને વાહન ચાલકો માટે રસ્તો બંધ કરવો પડ્યો. ખેતરો પણ જાણે બેટમાં ફેરવાઈ ગયા. ગઈકાલની સરખામણીએ ઔરંગા નદીની સપાટીમાં ઘટાડો થયો, જેને લઈને પ્રશાસને થોડી રાહત થઈ. આ તરફ વલસાડના નદી કાંઠાના વિસ્તારો જળમગ્ન થઈ ગયા છે. કાશ્મીરાનગર, ભરૂડિયાવાડ, હનુમાન ભાગડા સહિતના વિસ્તારમાં નદીના પાણી ઘૂસી ગયા. ઔરંગા નદીને અડીને આવેલા લીલાપુર ગામમાં નદીના પાણી ઘૂસ્યા હતા. પ્રશાસનની ટીમે ગામની મુલાકાત લીધી. જો કે પાણી ઓસરતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો. નદીના પાણી તળિયાવાડ વિસ્તારમાં ફરી વળ્યા. અહીં નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ઘરોમાં નદીના પાણી ઘૂસ્યા. ઔરંગા નદીનું પાણી દરિયામાં ભળી જાય છે, પરંતુ દરિયામાં ભરતી હોવાથી નદીના પાણી નીચાણવાળા વિસ્તારમાં પ્રવેશ્યા. ગઈકાલે વલસાડ જિલ્લામાં વરસ્યો હતો 6 ઇંચ કરતાં વધુ વરસાદ. આજે વરસાદનું જોર તો ઘટ્યું, પરંતુ ઉપરવાસમાંથી પાણીની આવક થતાં વલસાડમાંથી પસાર થતી ઔરંગા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું.